લોકાર્પિત થવાના અવસરે ઉપસ્થિત આપ સૌનું ફરી અભિવાદન કરીએ છીએ. જેઓ હમણાં આવ્યા છે એ બધાનું ખૂબ સ્વાગત અને સાથે સાદર વિનંતી કરીશું. ખૂબ સુંદર વ્યવસ્થા બેસવાની આપણા સૌના માટે છે, એટલે બધા જ આ બેઠક વ્યવસ્થામાં પોતાનું સ્થાન શોભાવશો. સાઉન્ડવાળા ભાઈ, સાઉન્ડવાળા ભાઈને જરા કહેશો ભાઈ. આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી CR Patil સાહેબ, અમે સૌ આપનું ખૂબ તાળીઓ સાથે અભિવાદન સ્વાગત કરીએ છીએ. ભારત માતા કી. સાહેબ શ્રી, આપ અને તમામ મહાનુભાવો સૌથી પહેલા દીપ પ્રાગટ્ય માટે મંચ પર ઉપસ્થિત થશો. સાહેબ, આપ મંચ પર પધારશો. સૌથી પહેલા આપના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય અને ત્યારબાદ આપ સૌ આપનું સ્થાન લેશો. માનનીય શ્રી CR Patil સાહેબ, અન્ય ઉપસ્થિત તમામ મહાનુભાવો, માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ આપ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત થયા છો. સાથે જ માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી સાહેબ, શ્રી સંદીપભાઈ દેસાઈ, શ્રી સંગીતાબેન પાટીલ, આપ સૌ અત્યારે દીપ પ્રાગટ્ય માટે ઉપસ્થિત થયા છો. સાથે જ સ્થાયી સમિતિ અધ્યક્ષ શ્રી રાજનભાઈ પટેલ, સાથે આદરણીય શ્રી CR Patil સાહેબ, આદરણીય શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, સાથે જ આદરણીય મેયર શ્રી, તમામ માનનીય ધારાસભ્યશ્રીઓ, આદરણીય ડેપ્યુટી મેયર શ્રી, સાથે સ્થાયી સમિતિના અધ્યક્ષ, પક્ષના નેતાશ્રી, દંડકશ્રી, આપ તમામ મહાનુભાવોની વિનંતી કરીએ, વિવિધ સમિતિના માનનીય ચેરમેનશ્રીઓ, આપ સૌ આ મંચ ઉપર આપનું સ્થાન શોભાવશો. આ મંચને આપ સૌ વધુમાં વધુ ભવ્ય બનાવશો.
ભારત દેશના ભાગ્ય વિધાતા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારત સરકારશ્રીના માર્ગ અને પરિવહન વિભાગના કેન્દ્રીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરી સાહેબના માર્ગદર્શન હેઠળ 168 84 વિધાનસભા મત વિસ્તારમાંથી પસાર થતા રાષ્ટ્રીય રાજમાર્ગ નંબર 53 અંતર્ગત રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણ દ્વારા રૂપિયા 40 કરોડના ખર્ચે નવનિર્મિત બુડિયા અને ગભેણી વ્હીકલ અંડરપાસનું લોકાર્પણ માનનીય શ્રી પાટીલ સાહેબ આપના વરદ હસ્તે થયું. સાહેબ શ્રી, મંચ સમારોહની શરૂઆત કરીએ. સ્વાગત ઉદ્બોધન માટે માનનીય ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ આપને આમંત્રિત કરીએ છીએ.
નમસ્કાર. આજે ધુલિયા હજીરા નેશનલ હાઈવે ઉપર બોડી અને ગભેણી જંકશન ઉપર 40 કરોડના ખર્ચે બે બ્રિજનું લોકાર્પણ આપણા લોકપ્રિય સાંસદ, ભારતના કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માન્ય પ્રમુખ શ્રી સી આર પટેલ સાહેબની આગેવાનીમાં થઈ ચૂક્યું છે. એની સાથે સાથે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્ય સરકારના મંત્રી મુકેશભાઈ પટેલ સાહેબ, માન્ય મેયર શ્રી, શહેર પ્રમુખ શ્રી, મારા ધારાસભ્ય બેન સંગીતાબેન, મંચસ્થ મહાનુભાવો, મોટી સંખ્યામાં ઉપસ્થિત સચિનના ઉદ્યોગકારો, આજુબાજુના ગામના સબ ગામજનો, કાર્યકર્તા ભાઈઓ બહેનો અને પદાધિકારીઓ અને પત્રકાર મિત્રો, આજે આપણા માટે ખૂબ આનંદની વાત છે કે 40 કરોડના ખર્ચે બુડી અને ગભેણી એ બે જંકશન ઉપર જે વારંવાર અકસ્માત થતા હતા અને ગામ લોકોના ઘણા યુવાન મિત્રોને એક્સિડન્ટમાં જીવ પણ ગુમાવેલા હતા, અને આપણે આનાથી આપણા સાંસદશ્રીને માહિતગાર કર્યા અને આપણા સાંસદશ્રી દ્વારા આપણા હાઈવે મંત્રી નીતિનભાઈ ગડકરીજી, મોદી સાહેબ, એમને રજૂઆત કરતા આ બંને બ્રિજ મંજૂર થઈ ગયા છે, એટલે આપણા માટે ખૂબ આનંદની વાત છે. એની સાથે સાથે આગામી દિવસોની અંદર અબ્બા અને ખજો ચોકડી પર પણ 93 કરોડના ખર્ચે બ્રિજ મંજૂર થઈ ગયા છે. દિવાળી ચોમાસા બાદ એનું કામ પણ ચાલુ થવાનું છે. એની સાથે વાત કરીએ કવાસ પાટિયા અને રિલાયન્સ ચોકડી 152 કરોડના બીજા બે બ્રિજ મંજૂર થઈ ગયા છે, એ પણ આપણે દિવાળી ચોમાસા બાદનું કામ ચાલુ કરવાના છે. એની સાથે સચિન રેલવે ઓવરબ્રિજ સાતવલ્લા, જે સુરત મહાનગરપાલિકા દ્વારા 40 કરોડના ખર્ચે એ બ્રિજ પણ લગભગ જુલાઈ મહિનામાં આપણે ખુલ્લો મૂકવાના છે. એટલે આપણા લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પટેલ સાહેબની આગેવાનીમાં તમે જોવો તો લગભગ મને લાગે કે આપણે 6 બ્રિજમાંથી 2 બ્રિજ આજે લોકાર્પણ થવાના અને બાકીના 5 બ્રિજો છે એ આગામી દિવસોમાં આપણે એનું ખાતમુહૂર્ત પણ કરવાના છે. એટલે જ્યારથી આ દેશની અંદર મોદી સાહેબની સરકાર આવી છે. આપણા સાંસદ શ્રી અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબની આગેવાની અંદર સમગ્ર 84 વિધાનસભા હોય કે નવસારી લોકસભા હોય, જે રીતે વિકાસ થઈ રહ્યો છે એના માટે આપણે સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ કે આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આગેવાનો ઉપસ્થિત છે. અને ખાસ કરીને આપણને મોટો ફાયદો એ છે કે આપણે કોઈ બી જગ્યાએ કામ કરવા જઈએ ત્યારે પાટીલ સાહેબના નામના કારણે આપણે બધા કામ થઈ જાય છે. ખાલી સાહેબનું નામ કાફી છે. એવા સંજોગોની અંદર આજે ખૂબ મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત છે, તે સૌનું સ્વાગત કરું છું. આભાર. ભારત માતા કે જય, વંદે માતરમ.
સ્વાગત ઉદ્બોધન માટે આપશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને હવે માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, આપ શ્રી અત્રે ઉપસ્થિત છો ત્યારે સાહેબ આપને વિનંતી કરીશું, આપ શ્રી આપનું સ્વાગત સ્વીકારશો. પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી સંજય યાદવ આપને રિક્વેસ્ટ કરીશું. સાથે જ કોળી પટેલ સમાજના સાહેબ શ્રી પ્રાસંગિક ઉદ્બોધન માટે આપ સાહેબને આમંત્રિત કરીએ છીએ. માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, ભારત સરકાર શ્રીના આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી, જળશક્તિ મંત્રાલય. માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, આપ શ્રીને વિનંતી આપના ઉદ્બોધન માટે.
ભારત માતા કી. આ બાજુવાળા થાકી ગયા લાગે છે. જો બધા એક સાથે બોલીશું, ભારત માતા કી, વંદે. બ્રિજના લોકાર્પણના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સુરત જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રીમતી ભાવિનીબેન, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ, જે ઠંડકમાં તમે બેઠા છો એ ઠંડક કરાવવાળા શ્રી હિતેશભાઈ, ડાયસ પર બેઠેલા શ્રી નીતિનભાઈ સોનો, સૌ મહાનુભાવો, આગેવાનો, અધિકારીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન ભાઈઓ, બહેનો, કાર્યકર્તાઓ, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું. બ્રિજનું લોકાર્પણ કર્યું ત્યારે મને 1967 યાદ આવ્યું. 1967માં મારા ફાધર અહીંયા સચિન પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હતા. હું છઠ્ઠાનું, એના કારણે એક મહિનો અમે જવાનો સામાન પેક કર્યા પછી લેટ થયા. અને આ જે બ્રિજ હતો જૂનો, આના પહેલાંનો જે, એ બ્રિજનું કામ ચાલતું હતું ત્યારે એવું થતું હતું કે આ બ્રિજ કેટલા વર્ષ લાગશે. ત્યારે કલ્પના નહોતી કે એક સમય એવો આવશે કે આપણે આવા અનેક અહીંયા બ્રિજ બનશે અને એનો લોકાર્પણમાં બી આપણે હાજરી આપવા માટેનો આપણને તક મળશે. એટલે લગભગ 58 વર્ષ પહેલાં યાદ આજે તાજી થઈ. મારી સાથે ભણવાવાળા ઘણા બધા અહીંયા છે, એમને પણ યાદ હશે. પરંતુ જે રીતનું ડેવલપમેન્ટ થયું, સચિન એક નાનું ગામ, બાકીના બધા બુડિયા, ગવેર, બધા આજે કાંઠા વિસ્તારના તમામ ગામો, ખજોદ સુધીના ગામોમાં ત્યારે ક્રિકેટ રમવા જતા અને એ ગામોનો આટલો વિકાસ થશે એવી ક્યારેય કલ્પના નહોતી કરી. અને વર્ષોમાં વીત્યા, સમય ગયો, પરંતુ જે છેલ્લા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું શાસન આવ્યા પછી જે રીતે આખા દેશમાં, પહેલાં તો મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં અને પછી દેશમાં જે રીતે વિકાસ થયો એ કદાચ કોઈ કલ્પના ન કરી શકે, કોઈ સપનું ન જોઈ શકે એ પ્રકારનું વાતાવરણ, એ પ્રકારનું નવું નિર્માણ એ આપણને આપણા વિસ્તારમાં, આપણા રાજ્યમાં, આપણા દેશમાં જોવા મળી રહ્યું છે. મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી ત્યારે પણ કહેતા કે તમારા ઘરમાંથી તમે બહાર નીકળો અને કોઈ પણ દિશામાં જાઓ તમે, એ દિશામાં 25 કિલોમીટર પર સરકારનું કોઈને કોઈ વિકાસનું કામ ચાલતું હશે એ તમને જોવા મળશે. આજે કદાચ આખા દેશમાં તમે કોઈ પણ દિશામાં જાઓ તો કેન્દ્ર અને રાજ્ય સરકાર મળીને જે વિકાસના કામોને વંજાર લાગી છે એ કોઈને કોઈ કામ તમને એમાં જોવા મળશે. અને એ પણ ક્વોલિટી સાથે. કામ જ્યારે ચાલતું હોય છે ત્યારે ક્વોલિટી જોઈને જ આપણે મનમાં શંકા નથી આવતી કે આ બ્રિજ ક્યાંક તૂટી તો ન જાય, કે જે પહેલાં આપણા મનમાં ક્યારેક શંકાઓ આવતી હતી. અને એટલે જ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં માન્ય કેન્દ્રીય મંત્રી શ્રી નીતિનજી ગડકરીજીના એમના મંત્રાલય દ્વારા એમણે જે રીતે આ બ્રિજોનું નિર્માણ કર્યું છે એ પણ ખરેખર કલ્પના બહારનું છે. અને એક જમ્મુ કાશ્મીરના બ્રિજો તમે રેલવેના જુઓ કે જે આખા દુનિયાનો સૌથી વિકટ જગ્યા ઉપરનો બ્રિજ એ પણ આપણા દેશમાં મોદી સાહેબના નેતૃત્વમાં રેલવે બનાવ્યો. કેટલી જગ્યાએ નીચેથી ટ્રેન જાય, ઉપરથી વાહન વ્યવહાર ચાલે એવા ડબલ ડેકર બ્રિજ જે અંગ્રેજોના સમયમાં હતા એ જર્જરિત થયા હતા, પણ એવા નવા બ્રિજો લેટેસ્ટ ટેકનોલોજી સાથે એ આપણને અહીં જોવા મળ્યા છે. અને આપણે ખુશનસીબ છીએ કે આપણા આ વિસ્તારની અંદર જે રીતે ઇન્ડસ્ટ્રીઓ આવી, ઇન્ડસ્ટ્રીઓ જે રીતે યોગદાન આપ્યું, જે રીતે યુવાનોને કામ મળ્યું અને એના કારણે જે ડેવલપમેન્ટ થયું છે અને એમની પણ જરૂરિયાત રોડની, પાણીની, લાઇટની, આ બધી જ જરૂરિયાતો બધા સ્ટ્રક્ચરનું નિર્માણનું કામ ચાલુ કર્યું છે. લગભગ 1500થી 2000 થઈ ગયા છે અને મે સુધીમાં એ 10,000માંથી મોટામાં મોટું ટાર્ગેટ એ પૂરું કરવા તરફ જઈ રહ્યા છે. સુરત કલેક્ટર, અધિકારીઓ, સૌ ઇન્ડસ્ટ્રીના લોકોએ, ભાજપના આગેવાનોએ, ધારાસભ્યોએ મળીને એક જે સ્કીમ બનાવી અને લોકોનો સાથ લીધો, ઇન્ડસ્ટ્રીએ જે રીતે છૂટા તેમાં મદદ કરી, એના કારણે 27,300 જેટલા નવા સ્ટ્રક્ચર જિલ્લામાં દરેક ગામમાં ખેતરોમાં બનાવવાનું નક્કી થયું છે અને એનું કામ પણ કલેક્ટરશ્રીના નેતૃત્વમાં ચાલી રહ્યું છે અને ખૂબ ઝડપમાં એમાં પણ પરિણામ આવી રહ્યું છે. આ એક 4 બાય 4 બાય 6નો આપણે ખાડો કરીએ, એમાં મોટા પથ્થર નાખી દઈએ, એના કારણે શું થાય છે? એના કારણે આપણા વિસ્તારની અંદર લગભગ 3000 મિલીમીટર વરસાદ પડે છે અને એમાં એક વીંગામાં આપણે આવો એક ખાડો કરીએ અને એક વીંગામાં જે કુલ વરસાદ પડે એમાંથી ફક્ત 10% પાણી પણ જો વહીને ખાડામાં ઉતરી જાય તો લગભગ 7થી 8 લાખ લીટર પાણી તમને એક ખાડામાં જાય છે. તમારી પાસે 10 વીંગા જમીન હોય, તમે 10 આવા સ્ટ્રક્ચર ઊભા કરી દો અને 10એ 10 સ્ટ્રક્ચરમાંથી તમને લગભગ 40-50 લાખથી વધારે લીટર પાણી તમારે જમીનમાં ઉતરવા માંડશે. તમને એવું લાગે છે કે ખેતરમાં વરસાદ પડવાથી નુકસાન નથી થતું? તમે પાણી નહીં રોકો તો નુકસાન ઘણું થાય છે. આ જે પાણી છે એ જે વહી જાય છે ત્યારે જે જમીનનો સારો ભાગ છે એ પણ બધું વહી જાય છે અને એ વહી જાય છે ત્યારે આપણે જે ખાતર વાપર્યું છે એ પણ વહીને સાથે સાથે પાણીમાં જાય છે. એ પાણી જેમ ખાડામાંથી નાળામાં, નાળામાંથી નદીમાં જાય છે, એ નદીનું પાણી આપણે જ્યારે ટ્રીટ કરીને પાછું આપણે પીએ છીએ ત્યારે આપણા પેટમાં અમુક જે મટીરિયલ્સ, અમુક જે પાર્ટિકલ જાય છે એના કારણે માનવ શરીરને ખૂબ મોટું નુકસાન થતું હોય છે.
અને એટલે જ જો આપણે પાણી જમીનમાં જ ઉતારી દઈએ, ખેતરમાં જ ઉતારી દઈએ, તો માની લો કે એમાં યુરિયા છે કે કોઈ ખાતર નાખેલું છે તો એ જમીનમાં ઉતરશે અને એ પાણી જો આપણે વાપરીશું પણ તો પણ એ ખેતરમાં જ વપરાશે, એ સીધું આપણા પેટમાં ન જાય. એટલા માટે પણ આ કાળજી લેવાની જરૂર છે. આ વિસ્તારની અંદર ઘણા બધા અહીં ખેડૂત ભાઈઓ પણ છે, એમને પણ વિનંતી છે કે તમે ફક્ત કહેજો કે મારા ખેતરમાં કરવું છે. તમે સંદીપભાઈને મળી લો, આ 84નો વિસ્તાર છે, એમને મળી લો, તમારે ત્યાં બીજા દિવસથી કામ ચાલુ થઈ જશે. એક દિવસમાં એક જેસીબી હોય તો બી લગભગ 27-28 આવા સ્ટ્રક્ચર ઊભા થઈ જાય છે. ટ્રેક્ટરો દ્વારા મટીરિયલ નાખી દેવામાં આવે છે. તો એમાં પણ આપણે આ વિસ્તારનું જે કુદરતે દરિયાના કારણે જે પાણી ખારું કર્યું છે એના બદલે આપણી જરૂરિયાત છે જે પીવા માટેની, એટલું પાણી આપણે આપણા બોરમાં કે આપણા કૂવામાં મીઠું કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. આ જલ છે તો કલ છે, જે મોદી સાહેબના શબ્દો છે. અને મોદી સાહેબ કહે છે કે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, એ ઉતારવું અત્યંત આવશ્યક છે. અને એટલા જ માટે આવા જે બ્રિજ બને છે એની બાજુ જે ખાડા હોય છે ત્યાં પણ એ બોર કરીને પાણી પણ જમીનમાં ઉતારવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. એનાથી બે વસ્તુ થાય છે. તમારા ગામમાં કોઈ જગ્યાએ પાણી ભરાઈ જતું હશે, તમે બતાવી દેજો જગ્યા, ત્યાં બોર કરી આપશે 100 ફૂટનો, ઉપર કુંડી બનાવી આપશે, તમારું એ વરસાદનું પાણી લોગિંગ નહીં થાય, ત્યાં જામશે નહીં, એ સીધું જમીનમાં ઉતરી જશે. અને એ રીતે પણ તમને જે અડચણો ઊભી થાય છે એ નહીં થાય અને પાણીનો ખૂબ મોટો સંગ્રહ એ આપણે કરી શકીશું. હમણાં અમે પરમ દિવસે મોદી સાહેબે દિલ્હીમાં એમના ઓફિસમાં પીએમ હાઉસમાં મિટિંગ બોલાવી હતી, એમાં એમણે યમુનાનું કામ એ ફરી અમને પણ શરૂ કરવા માટે સૂચના આપી છે. અમિતભાઈ શાહ સાહેબ છે, અમારું મંત્રાલય છે, દિલ્હી સરકાર છે, એની સાથેની એ મિટિંગમાં જે સાહેબે સૂચના આપી છે એના આધારે એનો પ્લાન જે બની રહ્યો છે, જે આજે સૌથી ગંદી નદી તરીકે યમુના છે એ પણ કદાચ સૌથી સ્વચ્છ બહુ ઝડપમાં થાય એના માટેના પ્રયત્નો એ પણ મોદી સાહેબના માર્ગદર્શનથી શરૂ કરવામાં આવ્યા છે. આ દેશની નદીઓને સ્વચ્છ કરવી, એને ઊંડી કરવી, એના પાણીનો સંગ્રહ, એની કેરિંગ કેપેસિટી વધારવી, એના માટેના અનેક પ્રયત્નો લોકોની સાથે મળીને આપણે કરી રહ્યા છે. ત્યારે આપ સૌ એમાં પણ પોતાનો સાથ સહકાર આપો એવી પણ તમને હું વિનંતી કરું છું. જે બ્રિજ તમને આજે સમર્પિત કરવામાં આવ્યા છે એ બહુ જ દિવસની ડિમાન્ડ હતી, બહુ જ આવશ્યકતા હતી. આજે નેશનલ હાઈવેના અધિકારીઓ પણ આ પરમિશન લેવા માટેની જે એમણે જહેમત કરી એના કારણે ગઈકાલે સાંજે જ એ પરમિશન મળી. આમ મારી ત્યાં મંત્રાલયમાં વાત થઈ ગયેલી હતી, પરંતુ ઓફિશિયલ પરમિશન વગર કરી શકાય નહીં. એ પરમિશન કાલે મળી. એમની મહેનત, એમણે જે બ્રિજ નિર્માણ માટે એ જે સ્પીડ એમણે પણ કરી અને સારી ક્વોલિટીનો એ બ્રિજ એમણે નિર્માણ કર્યા છે, એટલા માટે નીતિનજી ગડકરીજી, એમના મંત્રાલય, એમના સૌના અહીંયાના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી ધન્યવાદ.
સાહેબ શ્રી, આપના ઓજસ્વી ઉદ્બોધન માટે આપનો ખૂબ ખૂબ આભાર માનતા હવે આભાર દર્શન માટે આમંત્રિત કરીશું શ્રી સંજય યાદવ, પ્રોજેક્ટ ડાયરેક્ટર આપશે.
माननीय जल शक्ति मंत्री परम पूज्य CR Patil साहब, धारासभ्य संदीप देसाई जी और हमारे माननीय मंत्री जी मुकेश भाई साहब और मेयर साहब, मैं सभी को अपना NHAI की तरफ से हार्दिक अभिनंदन करता हूं, जिन्होंने अपना कीमती समय निकाला और ये प्रोजेक्ट में खासकर हमारे जल शक्ति मंत्री ने हमें बहुत सपोर्ट किया। डिफरेंट हिंड्रेंसेस थे, यूटिलिटीज़ थी, पेड़ की कटिंग की परमिशंस थी, उनके बिना सहयोग ये इतनी तेज़ी से काम नहीं हो पाता। ये ब्लैक स्पॉट फ्लाईओवर 40 करोड़ की लागत से बना है और इसमें विगत सालों में कई लोगों का देहांत हुआ है due to different type of accident, क्योंकि दो जंक्शन मिलते हैं और ये मिनिस्ट्री द्वारा डिक्लेयर्ड ब्लैक स्पॉट में से एक था। गुजरात से कई ब्लैक स्पॉट के फ्लाईओवर्स के काम अभी चल रहे हैं, जिसमें से सबसे पहले ये दो चालू हुआ है। हमें माननीय मंत्री जी और जी के सहयोग से और मुकेश साहब के फॉरेस्ट के परमिशन से, और मैं सभी का NHAI की तरफ से, मिनिस्ट्री ऑफ रोड ट्रांसपोर्ट की तरफ से हार्दिक अभिनंदन करता हूं। Thank you.
आप श्री का बहुत बहुत धन्यवाद, सबका आभार व्यक्त करने के लिए।